હેલો દોસ્તો, કેમ છો? તો તમે મજામાં હશે છો? તો અત્યારે મારે બનાવવા છે બટેટા ભૂંગળા. તો અત્યારે ભૂખ લાગી તો નાસ્તા માટે જલ્દીથી થાય એવા રીતે હું બાફીને બટેટા જલ્દીથી થાય એવી રીતે બનાવવા છે. તો મારી લાઈવમાં બ્લોગમાં જોડા રહેજો. જય માતાજી. પહેલા તો આપણે ગેસ ચાલુ કરી દઈએ. ગેસ ચાલુ કરી દઈએ. પછી એમાં તો મીઠું, આ એટલા બટેટાના એટલે એક વાટકો જેટલા બટેટા તમે વધારે પણ કાઢી શકો છો. અત્યારે હું એક ચમચો તેલ નાખી દીધું, થોડુંક વધારે નાખી દીધું. પછી એમાં લસણ લસણની કળી એડ કરી દેવાની. કરો તેલ આવ્યા બહાર. પછી એમાં મરચું, મરચાના ટુકડા, એક બે મરચા, એમાં આ લીમડો, એવા માટે થોડી કોથમીર અને આ બટેટા તેને મિક્સ કરી હલાવી નાખવાનું. બટેટા ચડી ના જાય ને ત્યાં સુધી. પછી એમાં થોડુંક મીઠું ઉમેરી દઉં એટલે એમાં સ્વાદ બનાવવા માટે તમે નાખી શકો છો. પછી એને હલાવી નાખવાનું. પછી એમાં હું થોડુંક પાણી નાખી દઉં છું એટલા માટે કે બટેટા આપણા સરસ મજાના સડી જાય. એક બે ત્રણ સીટી થાય ને ત્યાં સુધી કુકરમાં એને પ્રેસ થવા જોઈએ. ત્યાં સુધીમાં આપણે ટમેટું કટિંગ કરી દેવી, સીટી વાગે ત્યાં સુધી. ચાલો, આ ટમેટું કટિંગ કરી દીધું. હવે આપણે એને બીજા ગેસ ઉપર મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીંયા ભૂંગળા તળી લઈએ.
તળાઈ ત્યાં સુધી આપણે ભૂંગળા તળી લઈએ છીએ.
બોલો.
ભૂંગળા તરાઈ ગયા, હવે એને નીચે ઉતારી લેવી તેલને. હવે આપણે બટેટાનું બે ત્રણ સીટીમાં ચડી ગયા છે. હા, ચડી ગયા છે. પછી ગેસ ચાલુ કરી દેવાનું. જોઈ જોઈએ, હા, ચડી ગયા છે. તો તમારે આમાં બાફવાની જરૂર ન પડે, જલ્દીથી બની જાય. મીઠું તો નાખી દીધું છે. તો હળદર એક ચમચી હળદર એડ કરી દેવાની, એક ચમચી હળદર, બે ચમચી જીરા પાવડર, ચલો આ થઈ ગયું. હવે એને આપણે સારી રીતે હલાવી દઈએ. સરસ મજાના, બાફવાની જરૂર નહીં પડે, જલ્દીથી થઈ જાય. જો તમારે જલ્દીથી બનાવવા હોય તો આ આવી રીતે તમે બનાવી શકો છો જલ્દીથી. તેમાં ધનિયા પાવડર, ધાણા એડ કરી દીધું.
આપણે જેટલો તમારે મિર્ચીનો પાવડર નાખવો હોય ચટણી, એટલી તમે ચટણી, કોરી ચટણી અહીં એડ કરી શકો છો. તમારે જો જેટલી નાખવી હોય એટલી તીખું ખાઈ શકો એટલી. તો અહીંયા થોડીક સ્વાદ બનાવવાનો. ચાલો, તૈયાર છે. ચાલો મિત્રો, તો જલ્દીથી બની ગયા છે આપણા બટેટા ભૂંગળા. તો તમે જોઈ શકો છો, જો જો એકદમ સરસ મજાના તૈયાર છે બટેટા ભૂંગળા. તો તમે જોઈ શકો છો. આપણે ટેસ્ટ કરી લેવી કેવા બન્યા છે. એક નંબર મસ્ત હો.